નમસ્કાર, ગ્લોબલ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. આજના અમેરિકાના તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના મુખ્ય સમાચારોની આપણે વાત કરીશું. અમેરિકામાં રહો છો, અમેરિકાના રોજના અપડેટ જાણવા માટે ગ્લોબલ એક્સપ્રેસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના અમેરિકાના મુખ્ય સમાચારોની આપણે વાત કરીએ તો અમેરિકા જવાનું સપનું કેમ અટવાઈ ગયું છે? આઈ વન થર્ટી ફાઇલમાં વર્ષોનો વિલંબ અને તેની પાછળ છુપાયેલા છ રહસ્યમય કારણોનો ખુલાસો થશે. શું બે હજાર છવ્વીસના નવા નિયમો તમારી મુશ્કેલીમાં વધારો કરશે કે પછી ઉકેલ લાવશે? જાણો કયા સેક્ટરમાં તમારી ફાઇલ ફસાઈ છે અને કેવી રીતે નાની ભૂલ તમારી બની શકે છે મોટી રૂકાવટ. આ સસ્પેન્સ જાણવા માટે અંત સુધી જોતા રહેજો. આ પછીના સમાચારોની આપણે આગળ વાત કરીએ તો અમેરિકામાં પચીસ હજાર ભયાનક ગુનેગારની યાદીમાં અઢાર ગુજરાતીઓના નામ છે અને એકસો ને સિત્તેર અબજ ડોલરના બજેટ સાથે શરૂ થયું મોટું ઓપરેશન. કોણ છે આ ગુજરાતી યુવાનો જેમને હવે ક્યારેય અમેરિકામાં પ્રવેશ નહીં મળે? પાર્સલ સ્કેમથી લઈને મની લોન્ડરિંગ સુધીના કાળા કામોનો પર્દાફાશ થયો છે. શું તમારું નામ પણ આ ખતરનાક લિસ્ટમાં તો નથી ને? જુઓ સંપૂર્ણ સત્ય શું છે. આ પછીના સમાચારોની આપણે વાત કરીએ તો અમેરિકામાં લોટરી સિસ્ટમ ખતમ, હવે શું પૈસા આપીને ખરીદી શકાશે ગ્રીન કાર્ડ? ટ્રમ્પના ગોલ્ડ કાર્ડ વિઝા પર મચ્યો મોટો હંગામો અને કોર્ટમાં પહોંચ્યો કેસ. એચ વન બી વિઝાના નવા નિયમોથી ભારતીયોને ફાયદો થશે કે નુકસાન? ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના આ ચોંકાવનારા ફેરફારોમાં જે લાખો લોકોનું ભાગ્ય બદલી નાખશે, જાણો મિત્રો આ સ્પેશિયલ બુલેટિનમાં. આ બધા જ સમાચારોની આપણે વિગતે ચર્ચા કરીએ. આપ જોતા રહો GLOBAL EXPRESS. શું તમે ક્યારે વિચાર્યું હતું કે જે સંતાનોને તમે મોટા કરીને અને લાખો રૂપિયાના દેવા કરીને અને જમીન વેચીને સાત સમંદર પાર ઉજ્જવળ ભવિષ્ય માટે અમેરિકા મોકલ્યા હતા, તે જ સંતાનો આજે અમેરિકાની જેલોમાં સડતા હશે? બે હજાર છવ્વીસમાં અમેરિકા સરકારે જાહેર કરેલી ગુનેગારોની યાદીમાં આપણા જ અઢાર ગુજરાતી યુવાનો છે અને નામ જોઈને આજે દરેક મા બાપની આંખમાંથી આંસુ છે. સાથે ગુજરાતી સમુદાયે આખા વિશ્વમાં નીચું જોવાનો વારો આવ્યો છે. દરેક ગુજરાતીને એક એવી મારે વાત કરવી છે જે આગળ કહીશ તે તમારે વિચાર કરવાનો છે અને વિચાર કરવા માટે તમને મજબૂર કરી દેશે. જો તમે એનઆરઆઈ છો, અમેરિકામાં રહો છો, તો મારી વાત આ ધ્યાનથી સાંભળજો. હવે આ બે હજાર છવ્વીસ વર્ષની શરૂઆત ગુજરાત માટે એક એવો કાળો ડાઘ લઈને આવી જે કદાચ આવનારી પેઢીઓ પણ નહીં ભૂલી શકે.
અમેરિકાના ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી એટલે કે ડીએચએસ એ એક નવી યાદી બહાર પાડી છે, જેને વર્સ્ટ ઓફ the worst એટલે કે સૌથી ખરાબ ગુનેગારોનું લિસ્ટ કહેવામાં આવે છે. આ લિસ્ટમાં ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં પચીસ હજાર ભયાનક ગુનેગારોના નામ નોંધાયા છે, જેમાં નેવ્યાસી ભારતીયો છે અને તેમાંથી અઢાર લોકો આપણા ગુજરાતના છે, એટલે કે ગુજરાતી છે. હવે જરા વિચાર કરો કે તમારા મા બાપે તમને અમેરિકા શું આવા કાળા કામ કરવા માટે મોકલ્યા હતા? ત્યાં જઈને તમે ફ્રોડ અને છેતરપિંડી કરીને માત્ર પોતાના જ નહીં પણ આખા ગુજરાતના સંસ્કારોનું અપમાન કર્યું છે. અમેરિકા સરકાર દ્વારા એકસો ને સિત્તેર અબજ ડોલરનું જંગી બજેટ ફાળવીને સ્ટીફન મિલરના પ્રસ્તાવ મુજબ દરરોજ ત્રણ હજાર લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે અને આ કાર્યવાહીમાં આપણા અઢાર ગુજરાતી યુવાનોના નામ સામે આવતા તે આપણા સમુદાય માટે અત્યંત એકદમ શરમજનક બાબત છે. ત્યાં પચાસ પચાસ વર્ષથી અમેરિકામાં રહી ગયેલો જે વ્યક્તિ હશે તેને અમેરિકામાં કેવું લાગતું હશે? આ યુવાનોમાં અતિ પટેલ, દિલીપ પટેલ, કેવિન આહિર, દર્શન પટેલ અને બ્રિજેશ પટેલ જેવા નામો છે, જેમની ઉંમર માંડ ત્રીસ વર્ષની પણ નથી. આ યુવાનો કાં તો સ્ટુડન્ટ વિઝા પર ગયા હતા અથવા તો ગેરકાયદેસર રીતે ત્યાં પહોંચ્યા હતા અને લાલચમાં આવીને જે ફાઇનાન્શિયલ ફ્રોડ અને પાર્સલ સ્કેમમાં જોડાઈ ગયા. નિર્દોષ લોકોને જે ફેક કોલ કરીને ડિજિટલ અરેસ્ટનો ડર બતાવીને તેમની પાસેથી પૈસા પડાવવા એ શું કોઈ ગુજરાતીને શોભે છે? ભાવેશ શુક્લા અને જીગર પટેલ જેવા લોકોના નામ તો હ્યુમન ટ્રાફિકિંગ જેવા ઘૃણાસ્પદ ગુનાઓમાં પણ આવ્યા છે. શું આપણે એટલા માટે નીચે પડી ગયા છીએ કે પૈસા માટે માણસની હેરાફેરી કરવા લાગ્યા? ટેક્સાસના તિલક જ્વેલર્સનો કિસ્સો તો હદ પાર કરી દેનારો છે, જ્યાં નીરવ સોની, રિદ્ધિ પટેલ અને તિથિ પટેલની લાખો ડોલરના મની લોન્ડરિંગમાં ધરપકડ થઈ છે, જેમની જામીન રકમ ચૌદ મિલિયન ડોલર નક્કી થઈ છે. આટલા પૈસા શું તમારા મા બાપે ચોરી કરવા માટે તમને અમેરિકા મોકલ્યા હતા? કીર્તન પટેલ નામના ચોવીસ વર્ષના યુવાનને જે સગીરા સાથે છેતરપિંડી કરી છે તેણે તો માનવતાની બધી જ હદો પાર કરી દીધી છે, જેને દસ વર્ષની જેલ થઈ છે. જે ગુજરાતીઓને અમેરિકામાં મોટેલ, માઇનોરિટી અને મહેનતુ માનવામાં આવતા હતા, આજે તમારી એ જ લાલચના કારણે છબી એકદમ ધૂંધળી થઈ ગઈ છે. આજે વિદેશી લોકો પૂછી રહ્યા છે કે શું આજ તમારા સંસ્કાર છે? જે મા બાપે પેટે પાટા બાંધીને તમને ભણાવ્યા અને લોન લઈને વિદેશ મોકલ્યા, તેમને તમે આજે આ દિવસ બતાવ્યો. યાદ રાખજો કે આ અઢાર લોકો જેલ ભોગવ્યા પછી કાયમ માટે અમેરિકામાંથી દેશ નિકાલ થશે અને તેઓ ક્યારેય પાછા અમેરિકા નહીં જઈ શકે.
આ ઘટના આપણા સૌ માટે એક ચેતવણી છે કે શોર્ટકટથી પૈસા કમાવાની લાલચ કેવી રીતે આખું જીવન તો બરબાદ કરી શકે, પણ અહીંયા ભારતમાં રહેતા તમારા મા બાપને પણ બરબાદ કરે છે. અમેરિકા હવે કોઈને છોડવાનું નથી અને ટેકનોલોજીની મદદથી આવા દરેક ગુનેગારને શોધી શોધીને બહાર કાઢી રહ્યું છે. મિત્રો, આ વિડીયો દ્વારા મારે દરેક યુવાનને સંદેશ આપવો છે કે મહેનતનો રોટલો ખાવો સારો, પણ લાલચમાં આવીને પોતાના વતન અને પરિવારનું અને તમારા મા બાપનું નામ બદનામ ન કરો, કારણ કે જે સંતાનને પોતાના મા બાપે શરમથી નીચું જોવડાવે છે તે સંતાન હોવું એ નકામું છે. હજુ પણ સમય છે, જાગી જજો અને પ્રામાણિકતાના રસ્તે ચાલજો, નહીતર બે હજાર છવ્વીસનું આ નવું લિસ્ટ અમેરિકા હવે તૈયાર કરી રહ્યું છે તમારા જીવનનો સૌથી મોટો પસ્તાવો બની શકે છે અને સમાજમાં મોઢું બતાવવા લાયક પણ નહીં રહો. શું તમારો I thirty one immigrants visa એક બે વર્ષથી અટવાયેલો છે અને ફાઇલ કર્યા પછી પણ કોઈ જવાબ નથી મળતો? આખરે એવી કઈ રહસ્યમય બાબતો છે જે તમારા અમેરિકા જવાના સપનાને રોકી રહી છે અને કેમ અત્યારે બધું આટલું ધીમું છે? આજે હું તમને એવા છ મુખ્ય કારણો જણાવીશ જે તમારી ફાઇલને આગળ વધતા અટકાવે છે અને વર્ષ બે હજાર છવ્વીસના લેટેસ્ટ અપડેટ પણ આપીશ જે તમારી મૂંઝવણ દૂર કરી દેશે. તેથી આ સસ્પેન્સ જાણવા માટે અંત સુધી જોડાયેલા રહેજો. આજે આપણે એવા સવાલનો જવાબ જાણવો છે જે આપણી ચેનલ પર સૌથી વધુ પૂછવામાં આવે છે કે મારો I thirty one visa process થવામાં આટલો સમય કેમ લાગે છે? વિઝા ઇન્ટરવ્યૂ ક્યારેક આવશે અને ક્યારે પૂરું થશે અને કયા કારણોસર તમારી ફાઇલ ફસાઈ ગઈ છે? જો તમે આજે તમારી ઇમિગ્રેશન મુસાફરી શરૂ કરી રહ્યા છો અથવા તો આ લાંબી પ્રક્રિયાની વચ્ચે છો, તો હતાશ થઈ ગયા છો, તો આ માહિતી તમને ઘણી સ્પષ્ટતા આપશે. સૌથી પહેલી અને મહત્વની વાત એ છે કે તમારી ફેમિલી કેટેગરી કઈ છે તે ખૂબ જ મહત્વનો પાસો છે. તમે યુએસ નાગરિકના નજીકના સંબંધી તરીકે અરજી કરી છે, જેમ કે જીવનસાથી કે માતા પિતા, અથવા તો તમે જે પ્રેફરન્સ કેટેગરીમાં આવો છો, જેમ કે ભાઈ બહેન કે પછી પુખ્ત વયના બાળકો, તે જોવું પડે છે, કારણ કે દરેક કેટેગરીનો સમય એકદમ અલગ અલગ જોવા મળે છે. જો તમે અમેરિકાની અંદરથી ફાઇલ કરો છો તો તેને કોનકરન્ટ ફાઇલ કહેવામાં આવે છે, જે અત્યારે ખૂબ ઝડપથી આઠ મહિનામાં પણ પ્રોસેસ થઈ શકે છે. પરંતુ જો તમારા જીવનસાથી અમેરિકાની બહાર હોય તો તે પ્રોસેસ નેશનલ વિઝા સેન્ટર દ્વારા થાય છે અને તેમાં વધુ સમય લાગે છે. આગળ વધતા આપણે સર્વિસ સેન્ટર અને કામના ભારણ વિશે વાત કરીએ તો યુએસસીઆઈએસ તમારી ફાઇલને અલગ અલગ સેક્ટરોમાં, જેવા કે ટેક્સાસ, કેલિફોર્નિયા અને નેબ્રાસ્કા અને વર્મોન્ટનામાં મોકલે છે. ઘણીવાર સ્ટાફની અછત અને કામના ભારણને કારણે તમારી ફાઇલ એક સેન્ટરથી બીજા સેન્ટર પર ટ્રાન્સફર કરવામાં આવે છે, જેમથી આમ જોઈએ તો વિલંબ વધી જાય છે. આ ઉપરાંત ફેબ્રુઆરીના અંતમાં આવનારા પબ્લિક ચાર્જ રૂલના કારણે પણ કેટલીક કેટેગરીમાં પ્રોસેસિંગ ધીમું પડી ગયું છે અથવા તો પડી શકે છે. ત્રીજું મોટું કારણ એ છે કે રિક્વેસ્ટ ફોર એવિડન્સ એટલે કે આઈએફઈ, ત્યારે તમે કોઈ પણ મહત્વના કાગળો મોકલવાનું ભૂલી જાઓ છો, જેમ કે ટેક્સ રિટર્ન કે પછી ડબલ્યુ ટુ ફોર્મ, ત્યારે ઇમિગ્રેશન વિભાગ તમારી પાસે પુરાવા માંગે છે અને જ્યાં સુધી તમે તેનો જવાબ નથી આપતા ત્યાં સુધી તમારી ફાઇલની પ્રોસેસ એકદમ અટકી જાય છે. અને એકવાર જવાબ આપ્યા પછી પણ તેમાં વધારાના ચારથી સાત મહિના ઉમેરી શકાય છે. અને ચોથું સૌથી મોટું કારણ વિઝાની ઉપલબ્ધતા અને કોટા છે. ભલે તમારું આઈ થર્ટી વન મંજૂર થઈ જાય, પરંતુ તમારે તમારી જે પ્રાયોરિટી ડેટ કરંટ થવાની રાહ જોવી પડે છે. ભારત કે મેક્સિકો જેવા દેશો માટે ભાઈ બહેનોની કેટેગરીમાં રાહ જોવાનો સમય બારથી તેર વર્ષ જેટલો લાંબો હોઈ શકે છે. પાંચમું કારણ વધારાની સિક્યોરિટી ચેકિંગ છે. વર્ષ બે હજાર છવ્વીસમાં સિક્યુરિટી વેટિંગ ખૂબ જ કડક કરવામાં આવ્યું છે. એટલાન્ટામાં નવા હબ બનાવવામાં આવ્યા છે અને કેટલીક ખાસ રાષ્ટ્રીયતા ધરાવતા લોકો માટે આ તપાસ લાંબો સમય ચાલી શકે છે. ઘણીવાર ઇન્ટરવ્યૂ પછી પણ કેસ એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસિંગમાં મૂકી દેવામાં આવે છે. અને છેલ્લું કારણ અરજીમાં થતી નાની નાની ભૂલો છે, જેમ કે અધૂરા ફોર્મ, ખોટા અનુવાદ કે સહી ન કરવી અથવા તો સરનામું બદલાયેલું હોય તેવી જાણ ન કરવી. આ બધી જ બાબતો તમારી ફાઇલને નકારી પણ શકે છે. યાદ રાખજો કે બે હજાર છવ્વીસમાં પ્રોસેસિંગ સમય ગયા વર્ષ કરતાં અઢાર ટકા જેટલો વધી ગયો છે. તેથી ધીરજ રાખવી અને સાચી રીતે ફાઇલિંગ કરવું ખૂબ જ જરૂરી બની જાય છે, જેથી તમારું અમેરિકા જવાનું સપનું પૂરું થઈ શકે. આજે હું તમારી સમક્ષ અમેરિકાના ઇમિગ્રેશન જગતની એવી ખબરો લઈને આવ્યો છું જે જાણીને તમે ચોંકી જશો, કારણ કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં એવા આશ્ચર્યજનક ફેરફારો થયા છે જે દરેક એનઆરઆઈને જાણવા ખૂબ જરૂરી છે, જે લાખો લોકોના ભવિષ્યને સીધી અસર કરશે, પછી તે એચ વન બી વિઝા હોય કે પછી ગ્રીન કાર્ડ માટેની લાંબી રાહ.
આજના આ ખાસ વિડીયોમાં અમે એવા સસ્પેન્સ પરથી પડદો ઉઠાવવો છે મારે, જે અત્યાર સુધીના ક્યારેય બન્યું જ નથી, અને શું ખરેખર હવે અમીરો પૈસા આપીને ગ્રીન કાર્ડ ખરીદી શકશે કે તે જાણવા માટે તમારે આ વિડીયોને પૂરેપૂરી રીતે સમજવો પડશે. તો ચાલો શરૂ કરીએ. આજના ખાસ ન્યૂઝ વાત કરીએ, જેમાં સૌથી પહેલા વાત કરીએ કે એચ વન બી વિઝા જે પ્રોગ્રામની, જે અત્યાર સુધી નસીબના આધારે ચાલતો હતો, પણ હવે તેમાં એક મોટો ધડાકો થયો છે. અમેરિકાએ હવે રેન્ડમ લોટરી સિસ્ટમને તિલાંજલિ આપી દીધી છે અને તેના બદલે એક નવી મેરિટ આધારિત સિસ્ટમ અમલમાં મૂકી દીધી છે, જેમનો સીધો અર્થ એ છે કે હવે માત્ર નસીબ નહીં પણ તમારી આવડત, તમારો પગાર અને તમારી કુશળતા જ નક્કી કરશે કે તમને અમેરિકામાં કામ કરવાનો તક છે કે નહીં, કે મળશે કે નહીં. નવી સિસ્ટમ મુજબ જે લોકો પાસે ઉચ્ચ કૌશલ્ય છે અને જેમને વધુ પગારની ઓફર મળી છે તેમને પ્રાધાન્ય આપવામાં આવશે. આ ફેરફારથી એવા પ્રોફેશનલને ફાયદો થશે જેઓ ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને હેલ્થ કેર જેવા ક્ષેત્રોમાં નિષ્ણાંત છે. બીજી તરફ એમ્પ્લોયર ફીમાં પણ એક લાખ ડોલરનો વધારો કરવાની વાત પણ સામે છે, જેમના કારણે અત્યારે કોર્ટમાં કેસો પણ ચાલી રહ્યા છે. તેથી જો એચ વન બીની વિઝાની માટેની અરજી કરવા માંગતા હો તો ખાસ યાદ રાખજો કે માર્ચ ચારથી માર્ચ ઓગણીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ મહત્વનો સાબિત થશે, એટલે કે બે હજાર છવ્વીસની હું વાત કરી રહ્યો છું. જો આ સમય ચૂકી ગયા તો આખું વર્ષ રાહ જોવી પડશે. આ સાથે જ ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ એટલે કે આઈસના જે ફંડિંગ પર પણ કોંગ્રેસ લગામ લગાવી દીધી છે અને હવે આ એજન્સી ગમે તે કામ નહીં કરી શકે અને તેના પર પણ કડક દેખરેખ પણ રાખવામાં આવશે, જે માનવ અધિકારોની દ્રષ્ટિએ એક મોટી જીત પણ માનવામાં આવે છે. આ બધા જ જોઈએ તો હકારાત્મક વાતો વચ્ચે અત્યારે સૌથી મોટો વિવાદ ટ્રમ્પના ગોલ્ડ કાર્ડ વિઝા પ્રોગ્રામને લઈને શરૂ થયો છે. આ પ્રોગ્રામ હેઠળ અમીરી વિદેશી નાગરિકો દસથી વીસ લાખ ડોલર જેવી મોટી રકમ ચૂકવીને ગ્રીન કાર્ડ મેળવી શકે છે. આ બાબતે અમેરિકાના વૈજ્ઞાનિકો અને પ્રોફેસ પ્રોફેસરોએ મોરચો માંડ્યો છે અને જે વોશિંગ્ટન ડીસીના કોર્ટમાં કેસ દાખલ કર્યો છે કે તેમનું એવું કહેવું છે કે આ સિસ્ટમ લાયક લોકોના હક છીનવી રહી છે. ખાસ કરીને ભારતીય પ્રોફેશનલ જેઓ વર્ષોથી ગ્રીન કાર્ડની રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ અન્યાય સમાન કિસ્સો ગણી શકાય, કારણ કે પૈસાવાળા લોકો લાઇનમાં આગળ નીકળી જાય તે અમેરિકાના જૂના કાયદાની વિરુદ્ધ છે. જો કોર્ટ આ પ્રોગ્રામ પર સ્ટે લગાવી દેશે તો તે લાખો મહેનતુ લોકો માટે મોટી જીત ગણાશે.
આમ જોઈએ તો ફેબ્રુઆરી મહિનો ઇમિગ્રેશન માટે મિશ્ર લાગણીઓ લઈને પણ આવ્યો છે, જેમાં ક્યાંક ખુશી છે તો ક્યાંક કાયદાકીય લડાઈ પણ જારી છે. આ તમામ અપડેટ્સ તમારા કરિયર અને ભવિષ્ય માટે અત્યંત જરૂરી છે, એટલે જ અમે તમારી સમક્ષ આ બધી માહિતી એકસાથે લાવ્યા છીએ. તેથી જ તમે સાવધાન રહી શકો છો અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ શકો. તો ચાલો, ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે. આપ જોતા રહો GLOBAL EXPRESS.